હેલો ફ્રેન્ડ, મેં આ વોલપેપર મંગાવ્યું હતું મીશોમાંથી, જે મેં બે મંગાવ્યા હતા, તો બે રિસીવ કરી લીધા છે મેં. કારણ કે તમે બતાવો, જો અમારી દીવાલ કેટલી ખરાબ થઈ ગઈ છે, બધું નીકળી ગઈ છે. અને ક્રીનું છે ને આ પ્લાસ્ટર ઉખડ ઉખડીને ખાઈ જાય છે, મતલબ ચાટે છે ને એવું કરે છે. તો મેં આના માટે સ્પેશિયલ આ વોલપેપર મંગાવ્યું છે. ઓલરેડી અમે પહેલાં લગાવી હતું, પણ બધું નીકળી ગયું. જુઓ, બધું ઉખડી ગયું છે, બધું નીકળી ગયું છે તો આ વખોટીને. અને અમે આ વોલપેપર જે મંગાવ્યું છે તે આજે લગાવીએ છીએ. અમે ભાડાના ઘરમાં રહીએ છીએ એટલે કંઈ કરી બી નથી શકતા કે ચલો ફરીથી અમે મતલબ ત્યાં લાપી લગાવી દઈએ ને એવું કંઈ, પણ અમે ભાડાના ઘરમાં રહીએ છીએ એટલે અમારો હક એટલો ના બને લગાવવાનો કે કંઈ પણ નવું કરવાનો. તો ચલો અમે એક ઉપાય શોધ્યો કે ચલો વોલપેપર અત્યારે તો નીકળ્યા છે માર્કેટમાં, ઓનલાઈન ગમે ત્યાં આપણે લાવી, તો અમે ઓનલાઈન મંગાવી દીધો અને હવે તે લગાવીએ છીએ. અને આ પહેલું જે વોલપેપર લગાવ્યું એ કીનું જ વખોડી કાઢ્યું છે. એને આમ આમ થોડું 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 વખોડી વખોડીને આખું કાઢી જો નીકાળી દીધું એને. ફાઇનલી અમે લગાવી દીધું. બહુ જ મહેનત લાગી ખરેખર લગાવવામાં, કારણ કે જે મતલબ ક્વોલિટી જોઈએ એ સારી નથી. મતલબ આ જલ્દી મતલબ એનું જે પાછળ ગમ આવે એ બી બરોબર નથી, જલ્દી ઉખડી જાય છે. તો જેમ તેમ કરીને અમે લગાવ્યું છે. અંદર થોડું થોડું સેલો ટેપ બી અમે મારી, કારણ કે એ વખોટી જાય છે જલ્દી. તો જો પણ લાગે છે મસ્ત લુક વાઇઝ, પણ બહુ અમને કાઠું પડ્યું લગાવતા. તો કંઈ વાંધો નહીં, મારે કીનું અડે ના, એને ખાઈ ના શકે એ મારા માટે મહત્ત્વનું છે, કારણ કે બધું પ્લાસ્ટર આમ હાથથી રગડીને આમ આમ ચાટે, રીચ અરે ગુસ્સો આવી જાય તો બસ અહીંયા આવીને આમ પ્લાસ્ટરથી આમ હાથ ઘસી પછી આમ ચાટવા માંડે, એની ટેવ પડી ગઈ હતી. તો ટેવ ભૂલાવવા માટે અને મોઢામાં ના નાખે એના માટે મેં આ મંગાવ્યું. તો સારું છે, કોઈ એટલી બધી મતલબ પ્રાઇસ બી નથી, 250 રૂપિયાના બે આવ્યા છે, તો સારું છે. અને અમને લગાવવામાં બહુ જ મહેનત લાગી છે, પણ લાગે છે લુક વાઇઝ બહુ સરસ લાગે છે. જુઓ કેટલું સરસ લાગે છે.